પાટની પરંપરા છે ને ભગવું કઈક આખી જુદી છે હજી આપણને ખબર જ નથી ઘણા એવું જ માને છે કે ઢગલો કરીને દીવો એટલે પાટ કહેવાય એવું નકરું નથી ની પરંપરા પાટની આખી જુદી છે ઇતિહાસ તો એવું બોલે છે કે મળદા જીવતા ગીરા છે આ પાટ એ પરંપરા છે એટલે બારપોરા પાઠનું આયોજન છે કાલ સાંજે એ જ્યોત મેં પ્રગટ કરી છે અને ચાર પોર નો દિવસ ને ચાર પોર ની રાત કાલ ગઈ રાત્રી ના ચાર પોર આ દિવસ ગયો એના ચાર પોર અને આ ચાલુ રાત્રિ છે એના ચાર પોર બાર પોર જેને કહેવાય જોકે સંતો તો કઈ આપણા જગતના કલ્યાણ માટે કંઈક કરતા હોય છે એને તો એની રીતે જે કરવાનું છે છે કરી લીધું પણ જગતને કઈક બતાવવા માટે જગતને મહાપુરુષો મથે છે પણ હવે આપણી કંઈક કઠિનાઈ તો છે આટલું આપણા ગરડા નો તો કરી શકતા મહાપુરુષો ખૂબ મથે છે પછી ભલે જગત જે કહેતી હોય નથી સમજતા એને આપણે કોઈ સમજાવવા એવી કોઈ વાત નથી પણ પેલા યુગમાં કે પ્રહલાદે પાઠ કર્યો બીજા યુગમાં હરિશંદ્ર રાજાએ કર્યો ત્રીજા યુગમાં ધર્મ રાજાએ કર્યો ચોથા યુગમાં બલિ રાજાએ કર્યો અને બલિ રાજા વખતે મહાપુરુષોની એક પરંપરાને લઈને બાકી નો માને એને મુબારક કારણ કે આપણે હરિશચંદ્ર કે પ્રહલાદ કે ધર્મરાજા કે બલિ રાજા હતા તીથી આપણે હતા નહીં પણ શાસ્ત્ર એવા પુરાવા છે એટલે આપણે એનું ભજન કરી જાય બલિરાજા વખતે બધું બંધ થયું પેલા યુગમાં ચાર કરોડ બીજા યુગમાં સાત કરોડ

પરંપરા અવતરણ આવડું આ જ હતું અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે મારે જવું પડે અને પાટ ની પરંપરા ની કઈક મારે આ જગત ને જાણ કરવી પડે હવે અવતાર લેવા માટે બાબુ જેવા તેવા ઘરે તો કઈ અવતાર લે નહીં કાંઈક એવો પૂર્ણશાળી ઘર હોય કંઈક એવો પવિત્ર આત્મા હોય તો ત્યાં એ અવતાર લઈ શકે અને આ અજમલ રાજાનો ને કૃષ્ણ પરમાત્માનો આખી દુનિયા ઇતિહાસ જાણે છે અજમલ રાજાના દીકરાનો હતો અને કૃષ્ણ પરમાત્માને આવું હતું આ બે એનો મેળો પડી ગયો ઈ અજમલ રાજાને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારે અહીંયા દીકરો થઈને આવો તેથી અખિલ બ્રહ્માંડ માલિક કે છે સાહેબ સબકા બાપ હે બેટા કિસી કા નાય બેટા હો કે જન્મે ઓ સાહેબ નહીં હું આખી દુનિયાનો બાપ છું હું દીકરો ન થઈ શકું પણ હું અહીંયા આવીશ તારા ઘરે દીકરાના સ્વરૂપે બાકી જન્મ નહીં લઉં નકલંગ એટલે કે છે એને કલંક નથી એ પછી વાત છે ને વિરમદેવજી બાપાનો જન્મ થયો ને પછી એના કઈક પાંચ સાત દિવસનો કંઈક સમય આપ્યો તો અને કંકુના પગલાંની નિશાની ના હતી બધી વાતો બધી ઘણી બધી છે અને પછી રામદેવજી બાપાનો જન્મ થાય અને એ પાટની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપાએ એવું કીધેલો કે મારા નામની જો જ વરજોજ ચોખા ઘીની જોજ ગૂગલનો ધૂપ અને હુખડીનો પ્રસાદ અને સફેદ ધોળી ધજા આ કરી અને મારા પાંચ ગાણા ગૌરવ જો હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ તમને ભરોસો હોય કે ન હોય અમને ભરોસો છે કાંઈ ક્યાંક બેઠો છે બસ આનું નામ પાઠ ભરોસો હોય તો છે અને નો ભરોસો હોય તો કાઈ છે ને અને આટલી પોર જે આનંદની વાતો કરે છે ને ભાઈ એ મહાપુરુષો જ કરી શકે સંતોષ કરી શકે હું તમને આની જ વાત કરું આજે આ બાપુએ આ પાઠનું આયોજન કર્યું છે ને મહસુદ બીજ છે એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા અને ત્રણ દિવસ આ છે આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય ઘણા કહેવા વાળા તો કેતા હશે કે ભાઈ યોગ્ય છે ને આવું આયોજન પણ નહીં બાપુ કઈક વસ્તુ આખી આપણી સમજણ બહાર ની વાત છે એમના ભાઈ ભોલા ભાઈ સંગ્રામ બાપુ ભાઈ ઓગણત્રીસ કે ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે સ્વર્ગસ્થ થઈ ગયા છે પ્રભુ એ આત્માને શાંતિ આપે જ્યાં હોય ને ઈશ્વર એના ચરણે લે બાકી મરી જવાનું છે વાત તો પાકી છે પણ અખંડ આનંદ બાપુ એ તો કરતા હોય કરી હતી આપણે દુનિયા ભાઈ આહુડા પાડીએ છીએ અને આ સંતો છે ને આહુડા પીવે છે એટલે આપણને દેખાતું નથી સંતો ની ભૂમિકા કઈક જુદી છે અને એક કઈક થોડોક ફાળો આવ્યો છે જરાક બોલી જો અગિયારસો રૂપિયા રામ ભરો છે પાંચસો રૂપિયા રામ ભરો છે પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા રમેશભાઈ કલ્યાણભાઈ બોટાદવાળા તરફથી અને ધાર પીપળાવાળા સેવક સમુદાય તરફથી રામપીકડી રસોઈ પેટે સત્તાવન હજાર રૂપિયા રોકડા આપે છે ભલો રામદેવજીમાં હારાજ કીજ ધન્યવાદ ધન્યવાદ ઈશ્વર એમને જાઝો અભાઈ આવા ભગીરથ કાર્યમાં વાપરે છે ખરેખર ધન્યવાદ છે આયપો છે ઘણાય નબબો વાપરતા નથી આવડે વાપરતા આવડે છે એ ફૂટ કંઈક ખૂબી છે એટલે પાલ કયો ન કરાવે

પણ બાપુ તે અવારનવાર આમંત્રણને માન આપ્યું અને બધાને આનંદ કરાવે છે આ સાજીદાઓ પણ એમને બધાને એકવાર જોરદાર તાલીમથી વધાવી લીધું કારણ કે આ આ બધા છે ને બે તાજ બાદશાહ છે આમને હાસવવા એટલે અમારે દરબાર હાસવા હારા આ બધા એમ છે એટલે આ આ અમારા હાથ પગ છે અમારું ઘરેણું છે કોઈ પણ કલાકાર હોય ને એને ઉજળો કરવો ને બાપુ સાજીદાના હાથની વાત છે તો હું ખાણ નથી કરતો પણ જે એની કલા છે એને બાપુ દાદ આપું છું ખરેખર સાજી દો બધા એવા આનંદ આનંદ કરાવે એવા છે આ તો વધારે આ બધું છે બાકી આ નકરા પાણા હતા આ પગથિયા ને ત્યાં બાપુ જીસીબી ને નો હારે એવા પાણા હો જેવા તેવા પાણા નહીં જીસીબી ને એમ ક્યાંક નથી હલવું એવા પાણા ઉપર થયા અને અહીંયા ઉપર જતા હતા બાપુ પણ આ એક રામદેવજી બાપાની કૃપાથી સરસ મજાનો આશ્રમ બની ગયો ગાયોની ખૂબ સેવા થાય છે માણસોને હરિહર ચોવીસ કલાક હલે છે ખરેખર આપડી કઈ કમાણી છે આજ આપણે આપડી આ ધરતી ઉપર આપણો જન્મ થયો છે એક મોટી કમાણી છે અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે રામદેવજી બાપા બાપુ જો મે આ જન્મ ક્યાં મેવાડમાં આવતારિયા આયા મીરાબાઈ જન્મા ક્યાં મેવાડમાં આવતારિયા આયા કૃષ્ણ પરમાત્મા જન્મ ક્યાં મથુરા આવતારિયા આયા